અરે આ બધા છોકરાઓનો જ છે ને વારો કાઢી નાખવાનો છે મારે.
કે છોકરાઓનો વારો કાઢવો?
અરે આ બધા પાર્કિંગમાં મારી ગાડીની પાછળ કેવું લખ્યું ખબર છે?
શું લખ્યું?
એમાં લખ્યું કે ખેતરમાં નાચે મોર.
હા તો પણ એમાં શું વાંધો હવે એટલામાં?
અરે તું એના કરતા તો ડોબી છો, પેલા પૂરી વાત તો સાંભળ. એને એમ લખ્યું ખેતરમાં નાચે મોર, સોસાયટીના ચેરમેન ચોર. દાંત કાઢે લે, મને તો આમ એવી ખીચ છેડીને આગળ જઈને બધાને છે ને લઈ લો, ફટાફટી બોલાવી લો.
કઈક કર્યું હોય છે તમે તો જ એવું કીધું હોય ને, બાકી થોડા કે કાંઈક તો કર્યું હોય છે.
હું મેં કઈ નથી કર્યું, મેં શું કર્યું હોય?
હા જો મને એક દી એવા સમાચાર મળ્યા હતા કે આ નવરાત્રીના હિસાબમાં તમે આ બધા કમિટી વાળાએ કઈક ગોટાળો કર્યો એવા.
અરે મેં કઈ નથી કર્યું, હવે તને આ કોને કીધું હવે?
હા, કેમ દાંત કેમ આવે? ઈ મને મળ્યા હતા સમાચાર, વાત સાચી જ છે આ.
અરે એમાં કાંઈ નથી કર્યું. એ આ જે છે ને હિસાબ હતો ને જે આ જમવાનો ને બધો હોય, એમાં થોડાક બિલ વધારે લઈ લીધા બધાને નક્કી કરી.
તમે પણ મને પાપમાં ભાગીદાર હું બનાવો, તમારે એવી હું જરૂર હતી?
અરે આ બધું આપણે ફરવા જવાનો દિવાળીનો ને બધો ખર્ચો નીકળી જાય એટલે મેં આ બધું કર્યું.
એટલે તમારા પાપમાં મને ભેગી લ્યો છો એમ, દિવાળી ફરવામાં ઈ પૈસા વાપરો એટલે હું એ તમારા પાપની ભાગીદાર બનું. તમારે એવી ક્યાં કરવાની જરૂર છે? પછી તો લખે જ નહીં બધાય, સોસાયટીના ચેરમેન ચોર હોય તો લખે બધાય.
આ બધા કમિટી વાળાએ મને કીધું કે આપણે થોડું થોડું વધારે દઈએ ને તો આપણો બધાને ખર્ચો નીકળી જાય દિવાળી ને એટલે.
હા તો આ તમારી જાહેરાત કમિટી વાળાએ જ કરી, ઈ ખબર છે તમને?
ના ના એવું થોડું હોય હવે.
મને તો ડાઉટ જ છે, પણ મારે નામ નથી લેવું, એને જ કરેલી છે આ તમારા કમિટી વાળાએ જ બધી જાહેરાત.
ઈ મુઈકને પણ આ બધાનું મારે શું કરવું?
હવે
મને એવો ગુસ્સો આવે છે ને કે બે બે ફડાકા દઈ દો આગળ જઈને. લે સોસાયટી નો ચેરમેન ચોર.
હા તો હોય એવું બધાય લખે ને, એમાં ફડાકા દ્યો કે ના દ્યો, એમાં કઈ ફેર ના પડે, વાતું કરે તી એ તો બધાય કહેવાના જ હોય, જેવા છીએ એવા આવે.
એવું પણ ન્યા મેં ક્યાં ન્યા ચોરી કરી લીધી, હજી કઈ લીધું નથી મેં, એમાં હજી કઈ આવ્યું નથી તાર તો કે ચોર.
મેં તમને પહેલેથી જ ના પાડ્યા, ચેરમેન પદું છે ને તમે કાઢો. આ ઘરમાં જે સોસાયટીની ફાઇલું બાયલું છે નાખ્યા બધી દયાઓ, મારે આ ચેરમેન જોઈએ જ નહીં, રહ્યો જ નથી ચેરમેન આપણે.
અરે પણ તું ક્યાં અવરે રસ્તે ભાગી જાવે? જી છે ઈ મને આ કીધું એનું કઈક સોલ્યુશન કાઢવા દે ને, તું અહીંયા પડી આડા અવરી થાશો.
ઈ સોલ્યુશન ઈ સોલ્યુશન નીકળે જ નહીં. હવે જાહેર થઈ ગયું ને એનું નીકળવાનું નથી. પણ આ ચેરમેન ની બધું છે ને તમે મૂકો મારા બાપા, ને શાંતિથી રહ્યો. તમને કેદું નહીં કહું છું, દર તહેવાર આવ્યો નથી ચેરમેન ની માથાકૂટ લઈને ઉભા નથી. નવરાત્રીમાં તો કે ચેરમેન ની માથાકૂટ, ગણપતિમાં ચેરમેન ની, દિવાળીમાં તો કે ચેરમેન ની, પાછા અટાણે આવ્યા ચેરમેન નું આમ લખ્યું, લખે બધાય હોય તો લખે,
મને તો હસવું આવે, લખ્યું એવું ને.
આવે જ ને હસવું, કામ એવા કરો તો લખે બધાય. હવે હું હસવું આવે,
હવે હવે તો આ બધાને જોઈ લઉં. જો હવે છે ને આ વખતે તો આવે ને તહેવાર એટલી રાહ જોઉં છું, આ આખા ખાતામાંથી બધા પૈસા કાઢીને આમ ફરાય, પછી ભલે લખે ચોરે લખે, ચોરે નાચે ને મોરે નાચે ને બધે ભલે નાચે પછી.
હું જોઈ લેવો વળી.
હવે તો જો વારો કાઢો કે નહીં.
હા, બધું રેવા દ્યો, તમે જે કરવાનું છે એ કરો. તમે આ ફાઇલું દઈ આવો, હું તમને સાચું કઉ છું. આ રેવા દ્યો બધી કાંઈ તમે કરવાની ભાઈ હવે.
હવે તો એ કઈ મૂકવાનું નથી. હવે તો જો આ બધાને બાવા કરો કે ને આખી સોસાયટી વાળાને બધું કાઢીને વયું જવાનું છે, તો ખબર પડે.
બાવા કર્યા તમને બાવા કરી દે ને બધાની ગાડીમાં એક આજ તમારી ગાડીમાં લેખો ને કાલ સવારે બધાની ગાડીમાં લખી નાખશે, પછી શું કરશો?
એ તો એનો તો હમણાં ગોતું છું, કોને લખ્યું એને તો ફડાકા મારવાના છે.
ફડાકા વાળા છાનું હું નામ બેહો ને તેવડ છે ને ફડાકા વાળા આવે
લે, સોસાયટી નો ચેરમેન ચેરમેન ચોર.
તો હોય તો કે બધા હવે.